એટલે કહેવાની વાત એ છે કે unnecessary discussions, unnecessary wastage of your time, unnecessary wastage of your energy. સિત્તેર એસી વર્ષનું જીવન છે. Remain concentrated, remain restricted in your areas so you can grow and excel. Rest leave it. આપણો જે એરિયા છે એમાં કોન્સન્ટ્રેટ કરવાનું, બાકી બધું સારું છે, સાચું છે, થશે. અને બહુ ચિંતા નહીં કરવાની કે ઓહો શું થશે, તું નહોતો ત્યારે બધું થતું તું અને તું હવે આવડી ગયું બધાને, તું નહીં હો ત્યારે પણ બધું થશે. કોઈએ વિચારી નહીં લેવાનું કે મારા વગર પરિવાર, મારા વગર મારો સમાજ, મારા વગર મારી ક્લબ, મારા વગર મારી આ પ્રવૃત્તિ નહીં ચાલે. બધાને ભગવાન સમયાંતરે યોગ્ય વ્યક્તિઓને મોકલતા જ રહે છે. તમારી ક્લબની શરૂઆત જે લોકોએ કરી એ પછી તમે લોકો પણ ધીમે ધીમે તૈયાર થઈ ગયા ને, અને તમે લોકો પણ આજે કાર્યવાહી કરો છો, એ એ પરંપરા પણ ચાલવાની. એટલે કોઈએ નહીં માની લેવાનું મારા વગર મારો પરિવાર સુખી નહીં થાય. તમારા વગર એકચ્યુઅલી તમારો પરિવાર વધારે સુખી થશે. તમે સવારે નવ વાગે જોબ પર જાઓ છો ને એટલે ઘરમાં બધાને બહુ આનંદ થાય છે. They are feeling relief. હા, સવારે છ વાગ્યા સુધી અને ચાર વાગે આવી જાય, કેમ વહેલા આયા? કારણ કે ભાઈ ચાર વાગ્યાની ચા બનાવવાની થાય. ચાર વાગે જે બહાર ચા પી લેતા હતા એને બદલે હવે ઘરે બનાવવાની થાય, એટલે પૂછે કેમ વહેલા આવ્યા? I am just joking, આ તો લાઇટર મોમેન્ટ છે. પણ કહેવાની વાત એ છે કે નો ઈગો, કોઈ આઈ નાખવાની જરૂર નથી કે I am this, I am this. You are not even a speck of dust. પૃથ્વી ઉપર સાડા છ અબજની વસ્તી છે. દરરોજ દોઢ લાખ લોકો પૃથ્વી પરથી વિદાય લે છે. Every twenty four hours, that is eighty six thousand two hundred seconds, one point five lakh people leave this earth. દર બે સેકન્ડે પૃથ્વી પરથી ત્રણ લોકો વિદાય લે છે. ભગવાનની ઈચ્છા હોય અને કાલનું ફૂલ કોન્સન્ટ્રેશન કોલકાતા ઉપર મૂકી દેતો, entire one point five lakh pickup from Kolkata, તો વારો આવી જાય કે ના આવી જાય? બધા યંગસ્ટર્સ હા પાડે છે અને આગલી લાઈન વાળા હજી હા નથી પાડતા. કારણ કે let us be positive. બધા વડીલોને એમ છે કે યંગસ્ટર્સને આપણે ટ્રેન કરીને પછી જઈએ તો બરાબર છે. What I mean to say is speck of the dust. Yesterday you were a clot of blood. Tomorrow you are going to be a particle of dust. આપણે જ્યારે માતાના ગર્ભમાં હતા ત્યારે ક્લોટ ઓફ બ્લડ હતા અને કાલે સ્પેક ઓફ ડસ્ટ, રાખ થઈ જશું. એમાં શું ઈગો રાખવાનો? અને તમે પ્રોફેશનલી પણ વિચાર કરો તો every third person besides you is in some way more intelligent than you.
પ્રોફેશનલી વિચાર કરો કે દર ત્રીજી વ્યક્તિ તમારી બાજુમાં બેઠેલી કોક રીતે તો તમારા કરતા હોશિયાર છે જ. સંપૂર્ણ હોશિયાર છે એમ નથી કહેતો, પણ કોક રીતે તો છે ને. તો ક્યાં ઈગો રાખવાનો? બી હમ્બલ. વડીલોને નમી દેવું, લોકોને આદર આપવો, સામેથી બોલાવવા, લીવ અ ગુડ લાઈફ. ગેધરિંગમાં જઈએ એટલે બે ખિસ્સામાં હાથ રાખી નહીં ચાલવાનું. પછી કોઈક સામેથી હાથ લાંબો કરે, પછી કાઢું, કાઢ ને બહાર હાથ, તું લંબાવ ને હાથ. આ તમે તાલીઓ કેમ પાડી બોલો? આ બધી જગ્યાએ છે ને અમે બગ્સ મૂકેલા છે, અમારી પાસે બધી વિડીયોઝ છે તમારી. સામેથી મળવું આપણે લોકોને, સામેથી પ્રેમ આપવો, દુનિયામાં એની કિંમત છે. પૈસા તો બધા પાસે છે, ધંધા તો બધા પાસે છે, ઓછા વધતા એની બહુ કિંમત નથી. કિંમત નમ્રતાની છે, કિંમત વિવેકની છે, કિંમત સામે ચાલીને મિત્રભાવ રાખવાની છે, કિંમત સામેથી સામેવાળી વ્યક્તિને અનુકૂળ થવામાં છે. એને રાજી કરો ને. પ્રમુખ સ્વામી મહારાજની at the age of seventy eight બોમ્બેમાં એક વખત ડેન્ટિસ્ટ પાસે અપોઇન્ટમેન્ટ હતી. દાદર મંદિરેથી નીકળ્યા અને લગભગ વીસ મિનિટનો કાર ડ્રાઈવ હતો ડેન્ટિસ્ટ સુધી, અને એપોઇન્ટમેન્ટ ટાઈમ તો ફિક્સ હતો. એમના રૂમમાંથી નીકળ્યા ત્યારે એમના હાથમાં લેટર હતો. He was reading a letter, કારણ કે એમને seventy to eighty incoming letters રોજ વાંચવા જ પડે. બીજું એક દિવસ ખાલી જાય, કારણ કે કદાચ બીમાર પડે તો બીજી દિવસે દોઢસો થઈ જાય. લિફ્ટમાં આવ્યા, લેટર વાંચવાનું ચાલુ, પતી જાય એટલે બીજું એક્સચેન્જ કરી લે, પતી જાય એટલે બીજું એક્સચેન્જ કરી લે. ગાડીમાં બેઠા વીસ પચીસ મિનિટ લેટર વાંચ્યા, ક્યાં એમ ડાફોડિયા ના માર્યા. આપણે તો બધે ડાફોડિયા મારવાના કે કઈ દુકાન નવી શરૂ થઈ, કોનું પાટિયું ચડ્યું, કોનું ઉતર્યું. જવાબદારી ઘણી ને આપણે પાછી. એટલે we want to know everything. એટલી બધી ઇન્ફોર્મેશન આપણે જોઈએ ને મગજમાં બધી જાણવાની જાત કે પેજ થ્રીમાં શું થયું, પેજ ટુમાં શું થયું, પેજ વનમાં શું થયું, એટલી બધી માહિતી આપણે જોઈએ. What is sugar to a diabetic patient is loads of information to human mind. Diabetic પેશન્ટને તમે શુગર આપો તો શું થાય એને? એટલી બધી તમે ઇન્ફોર્મેશન અંદર નાખો તો આ પ્રશ્ન થવાનો જ છે. તમારે ક્યાં એટલું બધું જાણવાનું કે અમેરિકામાં ગયા વર્ષે ઇલેક્શન થયું અને ડોનાલ્ડ ટ્રમ્પ ને જો બાઇડન સામ સામે ઉભા, તેમાં ફિલાડેલ્ફિયામાં આવો કેસ હતો અને ફ્લોરિડામાં આવો હતો અને ત્યાં ઓરેગોનમાં આવું થયું. ખાલી જાણી લેવાનું કે આ હાર્યો ને આ જીત્યો. તારે એટલી અહીં બેઠા બેઠા લાંબી ચિંતા ક્યાં છે? અને રોજ સવારે ઉઠીને ચર્ચા કરે કે, અને ચર્ચામાં ત્રણ જ આઈટમ હોય, હા, બોલિવૂડ, પોલિટિક્સ અને ક્રિકેટ. એમાં પેજ થ્રીની બધી સ્ટોરીઝની ચર્ચા કરે. હવે હું તમને પેજ થ્રીની બધી સ્ટોરીઝ સારાંશમાં એક મિનિટમાં કહી દઉં. જેટલા પૃથ્વી ઉપર વુડ્સ છે ને, હોલીવુડ, બોલિવૂડ, ટોલીવુડ, કોલીવુડ, ફોલીવુડ, જેટલા વુડ્સ હોય એટલા જેટલા વુડ્સ છે એની બધાની સ્ટોરી હું તમને બે લાઈનમાં કહી દઉં. એટલે શું તમારે પેજ થ્રીમાં બહુ ટાઈમ ના જાય.
એના બદલે તમે કંઈક બીજો ટાઈમ સદુપયોગ કરી શકો. સ્ટોરી આટલી જ છે કે રોજ સવારે બે જણા ભેગા થાય અને સાંજે ગઈકાલે જે ભેગા થયા હતા એ બે છૂટા પડે. આ પેજ થ્રીની સ્ટોરી. આના કરતા કંઈ નવું હોય તો સભામાં આંગળી ઊંચી કરીને મને ટોકો કે ના સ્વામી, આના કરતા એક બીજી આઈટમ પણ આવે છે. પેજ થ્રી ઉપર આટલી સ્ટોરી હોય છે. શું? આજે સવારે બે જણા ભેગા થઈ ગયા, પછી જે રીતે ભેગા થયા, મેરેજમાં ભેગા થયા, રિલેશનશીપમાં ભેગા થયા, લિવ ઇન રિલેશનમાં ભેગા થયા, જેમ ભેગા થયા, બે જણા ભેગા થયા. અને સાંજે જે ગઈકાલે એટલે કે છ મહિના પહેલા પણ હોય, વર્ષ પહેલા હોય, પણ ટૂંકમાં પહેલા જે ભેગા થયા તે બંને છૂટા પડ્યા. આના સિવાય કંઈ હોય છે? તો કોક ભેગું થાય ને કોક છૂટું થાય, એમાં આપણે થોડા મગજ બગાડવાનું હોય યાર. કોક ભેગું થાય અને કોક છૂટું થાય. ક્રિકેટની ચર્ચા કરે કે યાર બોલ ઓફ સ્ટમ્પ પર પડ્યો, આઉટસ્વિંગ થતો હતો, અવે ફ્રોમ the body હતો, વિરાટ સ્લેશ શું કામ કરવા જાય છે outside the off stump, away from the body આટલું રમે પછી કોટ બિહાઇન્ડ થઈ જાય ને ફર્સ્ટ સ્લીપમાં કટ લઈને જતો જ રહે ને, આટલું તો આપણને ખબર પડે છે. બહુ સારું, આવતી વખતે તને મોકલશું. વિરાટ કે રોહિતને ખબર નથી પડતી તો તને મોકલશું. તને ખબર છે what is ninety five miles per hour deliveries? A delivery કેટલી પડતી હોય? Ninety five miles per hour. તો ભૂલથી ડિલિવરી ફેસ કરે ને તો તું અમ્પાયરને ફરિયાદ કરે કે સાહેબ આ કેમ એક્શન કરી કરીને જતો રહે છે? ખબર પડી? દેખાવો જોઈએ ને બોલ, લાઇન એન્ડ લેન્થ. અત્યારે પેલો પાકિસ્તાની પેસર છે આફ્રિદી નાખે છે, ટ્રમેન્ડસ સ્પીડ ઉપર નાખે છે ને આફ્રિદી. આપણે આ વર્લ્ડ કપમાં આપણી ટીમ આઉટ થઈ ગઈ, એમાં ટોપ થ્રીને તો એ જ લઈ ગયો હતો આફ્રિદી. શું પેસ અને શું સ્વિંગ છે. હવે એને આપણે આફ્રિદીને ફેસ કરવા જઈએ કે એક્શન કરી કરીને જતો રહે છે, ત્યારે અમ્પાયર શું કે પાછળ જો, ત્યારે ત્રણમાંથી કશું વધ્યું ના હોય.